હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી Food Recipes ચેનલમાં. આજે આપણે બનાવશું સુખડી. તો સુખડી માટે મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે અને બે મોટી ચમચી જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. જો તમે નકરો ઝીણા લોટની બનાવવી હોય તો પણ બનાવી શકો છો. મેં બે મિક્સ કર્યો છે. અને આ છે ઘી અને ગોળ લેશું આપણે. તો પહેલાં આપણે આ એક પ્લેટ છે એમાં આપણે ઘી નાખીને આને ઘીથી ગ્રીસ કરી લેશું. આપણે સુખડી બનાવીને આમાં જ પાથરવાની છે. તો આપણે આને ગ્રીસ કરી લેશું એકદમ સરસ. હવે આપણે સુખડીનો લોટ શેકવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. એમાં આપણે આ ઘી નાખશું. આપણે લોટ જેટલો લીધો છે એનું અડધું આપણે ઘી એડ કરશું. તો આપણું ઘી થોડું ગરમ થઈ ગયું છે, આપણે એમાં લોટ એડ કરી દેશું. આપણે આ ઘઉંનો કરકરો લોટ છે અને આ આપણે બે ત્રણ ચમચી જેટલો ઝીણો લોટ છે એ એડ કરશું. મિક્સ કરી લેશું બધું. હવે આપણે આને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને આપણે આને શેકવાનું છે. લોટનો કલર એકદમ ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે આ લોટને એકદમ હલાવતા જઈને શેકી લેવાનો છે. આપણે એકદમ ધીમા તાપે શેકશું લોટને. તો આપણો લોટ થોડો શેકાઈ ગયો છે. જો એકદમ લોટ હળવો થઈ ગયો છે. હજી આપણે આને શેકવાનો જ છે. જેમ આપણો લોટ શેકાતો જશે એમ એકદમ ઘી છૂટું પડવા લાગશે લોટમાંથી અને એકદમ હળવો લોટ થઈ જશે. આપણે આપણે આને સતત હલાવતા જઈને શેકશું. તો આપણે ધીમા તાપે પાંચથી સાત મિનિટ માટે સતત લોટને શેક્યો છે. તો લોટ આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું. ગેસ બંધ કરીને પણ આપણે થોડીક વાર હલાવતા રહેશું. કઢાઈ ગરમ હોય તો આપણો લોટ બળી ન જાય એટલે આપણે લોટ થોડોક ઠંડો કરી દેશું.
આ રીતે આમ હલાવતા જઈ લોટ ઠંડો કરીને પછી આપણે એમાં ગોળ એડ કરશું. એકદમ સરસ સુગંધ આવે છે. લોટ આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે આ કઢાઈને નીચે ઉતારી લેશું. તો આપણો લોટ થોડોક ઠંડો થઈ ગયો છે. હવે આપણે એમાં ગોળ એડ કરી દેશું. તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમે ગોળ એડ કરી શકો છો. હવે આપણે આ બધો ગોળ આમાં એકદમ સરસ મિક્સ કરવાનો છે. લોટ આપણો થોડો ગરમ છે એટલે ગોળ આમાં એકદમ સરસ મિક્સ થઈ જાહે. ગોળને આપણે આ કઢાઈ નીચે ઉતારીને જ આપણે ગોળ એડ કરવાનો છે સુખડીમાં, નકર આપણી સુખડી એકદમ કડક બની જશે. એટલે એકદમ સરસ ગોળને મિક્સ કરી લેવાનો છે. તો આપણે જેમ ગોળ એડ કર્યો, ગોળ આપણો ઓગળ ઓગળે છે એમ આપણું મિશ્રણ જાડું થતું જાય છે. આપણે ગોળને એકદમ સરસ લોટમાં મિક્સ કરશું. તો આપણો ગોળ એકદમ સરસ લોટમાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ મિશ્રણને આ પ્લેટમાં ઢાળી દેવાનું છે. આપણે આ મિશ્રણને પ્લેટમાં લઈ લેશું. હવે મેં આ રીતના એક સ્ટીલના વાટકામાં ઘી લગાડી દીધું છે. હવે આપણે એને આનાથી એકદમ પ્રેસ કરશું. એકદમ સરસ આમાં થાળીમાં પાથરી લેશું આપણે. તો આપણે આ મિશ્રણ એકદમ સરસ થાળીમાં પાથરી દીધું છે. હવે આપણે આને થોડી વાર ઠંડુ થવા દેશું, પછી આપણે આના કાપા પાડી લેશું. તો આપણું મિશ્રણ બે ત્રણ મિનિટ ઠંડુ થઈ ગયું છે. આપણે આને થોડું ગરમ હોય ત્યાં જ કાપા પાડી લેશું. તો હવે આપણે આના કાપા પાડી લેશું.
એકદમ સરસ કાપા પાડી લેશું ઢેફલીમાં. તો આ છે કાપા પડી ગયા છે. હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો હવે આપણે સુખડીને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. સુખડી સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો, એક આપણે તોડીને પણ જોશું. એકદમ સરસ પોચી રૂ જેવી આપણી સુખડી બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે મિત્રો આપણી સુખડી. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી ફૂડ રેસીપી, એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.